Hello guys, welcome to my new vlog. તો આજે ગાઈસ જવાનું છે સ્કૂલમાં ધ્વજવંદન કરવા. તો પપ્પાને તૈયાર થઈ ગયા છે, આકીશભાઈ પણ તૈયાર થઈને આવી ગયા. ને હવે ચલો તારે જઈએ. મમ્મી પપ્પાની મમ્મીની આગળ ગયા શ્યાંશને બંને રિક્ષામાં, ને અમે હવે જઈશું. સવારમાં થઈ ગયા આઠ વાગે. તો ગાઈસ, તો આપણે આવી ગયા અને બાળકો પણ આવી ગયા. ડર લગ રહા હૈ ગાઈસ, ડર ડર કા માહોલ.
હેલો હેલો છો આવો સાહેબ, પરબતજી સાહેબ આવો ને આગળ આવો. સાફો પહેરાવશું બેનને. પ્રમાણપત્ર અને ટ્રોફી અર્પણ કરવા જઈ રહ્યા છીએ, તો આપણે ખૂબ જ તાળીઓથી વધાવીશું બેનને. એક સાથ સલામી દેંગે. સલામ દો જૈસે थे. એક સાથ ઝંડા ગીત.
હા. અરે કેમ અરે કેમ તમે બધા હસી રહ્યા છો? હું ચમનલાલ માસ્ટર, મારા આગળ ભલ ભલા સીધા દૂર થઈ જાય. સાહેબ, પહેલા તમે સીધા થો. કોણ બોલ્યું? કોણ બોલ્યું? નમસ્તે સર. નમસ્તે નમસ્તે. હેડો, હવે પ્રાર્થના બોલવાની છે. પ્રાર્થના બોલો. જીવન અંજલિ દાજો મારું જીવન અંજલિ દાજો. સરસ સરસ. હેડો, કસરત કરવાની છે. એક સાથ ઊભા થો. અરે કેમ ભમકડીઓ મારો? સીધા ઊભા રહો. હું ચમનલાલ માસ્ટર, મારા આગળ ભલ ભલા સીધા દૂર થઈ જાય. સાહેબ, પહેલા તમે સીધા થો. કોણ બોલ્યું? કોણ બોલ્યું? નમસ્તે નમસ્તે. એક સાથ વિશ્રામ કે વિશ્રામ. હા. અરે ભમકડીઓ શું કરવા મારો? સીધા ઊભા રહો. સાહેબ, મને એમાં ખબર ના પડે, હજર બમ ને લકડ બમ જ ખબર પડે. એક સાથ હજર બમ. યસ. એક સાથ લગડ બમ. એક સાથ હજર બમ. એક સાથ બેહી જાઓ. હેડો, હવે હાજરી પૂરવાની છે.
બકો.
સાહેબ, બકો હાજર. સાહેબ, થોડી તો તકલીફ રહેવાની જ.
કવિ.
સાહેબ, કવિ તો હાજર જ રહેવાનો.
વિકો.
સાહેબ, વિકો તો હાજર જ હોય.
વિક્રમ.
વિક્રમ ઠાકોર.
તું ઠાકોર જ છે, બેહી જા. ગાંડો.
જય.
સોનુ.
સોનું, તને મારા ઉપર ભરોસો નહીં કે?
લે સે સે બેહી જાઓ. છગન.
સાહેબના લગન.
એટલે બે લગનની માસી. કાળુ કબાડી, કાળુ કબાડી.
આયો સાહેબ.
ચમ મોડો આયો?
સાહેબ, કચરો વેણવા ગયો તો.
ભણવાના ટાઈમે લેવાય?
સાહેબ, તમને ખબર નહીં બે કોમ થાય?
કયા કયા બે કોમ?
એક રસ્તાનું ને એક આપણા ગામનું.
સરસ, બેસી જા. કાલ ચમ નતો આવ્યો?
સાહેબ, હું જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા.
બેસી જા. ભણવાન ભણવાન વખતે ફરવા જવાય? અમર, અમર.
અમર આપણી દોસ્તી દુનિયા આખી જાણતી.
આખી દુનિયા જોડે તારી દોસ્તી. બેહી જા. અને કાલ ચમ નતો આવ્યો?
સાહેબ, કાલો કબાડી નતું કીધું? હું કાલો કબાડી જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા.
હા, બેહી જા. લે, બેહી જા. હેડો, ગુજરાતી ચોપડી લાવવાનું કીધું, કોણ કોણ લઈને આવ્યો? બતા અમર.
સાહેબ, હારી.
આ તો કયા ધોરણની હે?
સાહેબ, ધોરણ એક ની.
આ ધોરણ એક નું લાવવાનું કીધું અમે.
સાહેબ, તમે એમ નતું કીધું, તમે ચોપડી લાવવાનું જ કીધું હતું.
તને ખબર નહીં પડતી? સરસ, બતા. ઉંદેડો કટી ગયો. એટલે તારી ચોપડી ઉંદેડો કટે બસ. સરસ, બતા સોનું.
સાહેબ, ડબલે જવા ગયો તો ને એટલે કવિતા પાકી કરતો હતો, એટલે સાહેબ ચોપડી ભૂલી ગયો.
આ સંડા દેવા બેહી જા. બતા એટલે ગાંડા.
સાહેબ, કૂતરો ઘરમાં આવીને ચોપડી ખાઈ ગયો.
કૂતરો ચોપડી ખાય પેલા કહેજે.
સાહેબ, ઘરમાં આવીને ખાઈ ગયો.
ચોપડી ખાય કૂતરો? બતા.
સાહેબ, પૈસા ખોઈ હતા.
અલ્યા, પણ ઈ ચોપડી તો સ્કૂલમાં મળે, ખબર નહીં પડતી? કયા ધોરણની?
સાહેબ, ધોરણ ચારની.
તો ખબર નહીં પડતી તું કયા ધોરણમાં ભણે?
ધોરણ છ.
ખ- ખબર નહીં પડતી?
સાહેબ, લઈને આવ્યો છું હું.
સરસ. હેડો, કવિતા પાકી કરવાનું કીધું, કોણ પાકી કરીને લાવી હે? બોલ કાળુ કબાડી.
તાર બાપુ બોમ્બ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
બેહી જા, બોમ્બ ને ટીકડી ફોડવા વાળા. બોલ છગન.
અમુકની હાઈટ ના પોકે ને અમારે જેવું થાવશે.
પેલો તારો અવાજ વગી કર.
બોલ અમર.
એક ચણો ખાડામાં પડ્યો, પથ્થર વાગ્યો તેથી રડ.
આ ક- આ કયા ધોરણની કવિતા હે?
સાહેબ, ધોરણ ચાર નહીં.
તો તું કયા ધોરણમાં ભણે ખબર નહીં?
સાહેબ સાહેબ તમે એમ નતું કીધું, તમે કવિતા પાકું કરવાનું કીધું, ધોરણ છ ધોરણ છ ની પાકી કરવાનું નતું કીધું.
તને ખબર તું કયા ધોરણમાં ભણે તને ખબર નહીં? બેહી જા. બોલ બકા.
લોહીનો નાતો અને આ તો લડણીની હતી અરે દોસ્તી નામે હમ કાદર ભાઈબંધી અમારી.
આ કવિતા હે?
હા સર, કવિતા હે.
તો ગીતે.
સાહેબ, કવિતા.
હળો, સાચી સાચી કવિતા કોણ બોલશે?
સાહેબ, મને આવડે.
બોલ. હવે સાચી બોલશે.
પર્વત તારા પોળા ખંભા, સરોવર તારી આ.
બેહી જા. સાચી. હેડો, હવે થોડા પ્રશ્ન પૂછું, તમારે જવાબ આપવા નહીં. હેડો, પહેલો પ્રશ્ન, સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમી જાય છે? બોલ કાળો કબાડી.
રમેશ કાકાના ઘર ઉપરથી, વૈભવના ઘર પાછળથી, સ્કૂલ ઉપરથી, જીઓના ટાવર પાછળ આથમી જાય છે.
એટલે એ તો સાચું, પણ દિશા કઈ? બેહી જા.
સાહેબ, તમે ડીસા નતું કીધું.
દિશા કેવાય? બેહી જા. સાચો જવાબ કોણ હશે? બોલ અમર.
સાહેબ, મને આવડે.
બોલ.
સાહેબ, સૂર્ય પૂર્વમાંથી ઉગે છે, પશ્ચિમમાં આથમી જાય છે.
સાચો જવાબ, બેસી જા. હેડો, બીજો પ્રશ્ન, રાવણને કોને માર્યો હતો? બોલ કાળુ કબાડી.
સાહેબ, મેં નતો મારે, હું સાહેબ હું અપ્પાન કાલના બોલાઈને કહો સાહેબ.
પણ મેં ક્યાં કીધું કે તે મારે? બેહી જા, હું તો પ્રશ્ન પૂછું. બોલ અમર.
સાહેબ, રાવણને રામે માર્યો હતો.
સાચો જવાબ, બેસી જા. હેડો, હવે ત્રીજો પ્રશ્ન, સૌથી મોટો વાર કયો? બોલ ગાંડા.
સાહેબ, જમણવાર.
આ તારા ખાઈ ખાઈ જડ જ થાવું ભૂપા.
સાહેબ, ખાયા વગર પેટ ના વધે.
બેહી જા. સાચો જવાબ કોણ હશે?
સાહેબ, મને આવડે.
બોલ.
સોમવાર.
સાચો જવાબ. હેડો, હવે ચોથો પ્રશ્ન. હેડો, એકડી કોણ બોલશે?
સાહેબ, હું જાઉં?
જા. શું પીને આવ્યો તો?
સાહેબ, સ્પ્રાઈ.
સ્પ્રાઇટ? સ્પ્રાઇટ પીને આવ્યો છે, જા. એટલે એ બાજુ તો જા, આમ જા.
સાહેબ, કેટરિંગ મજા ના મજા આવે, ગુલામ જવાની મજા આવે.
આજા, ફટાફટ જઈને. હેડો, એકડી બોલો, કને આવડે છે એકડી? બોલ સોનુ. બોલ સોનુ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ.
એ ઉભા લે લ્યા, છ તો ગયા.
સર, સાહેબ, ઉત્તરાયણ આવી હતી ને એટલે ગળું કપાય એટલે મરી ગયું.
બેહી જા. તો એકડી નો છ હે, બેહી જા.
બોલ, હાથની એકડી. છગન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સાચી, બે જા. હેડો, હવે પાંચમો પ્રશ્ન.
સાહેબ, આવું.
હા, ચમ મોડું કર્યું?
સાહેબ, એ વિચાર આવી ગયા હતા.
તું તો ઉચ્ચ વિચારી છે. હાથ ધોયા કે નહીં?
સાહેબ, ઊંઘો હાલો.
બેહી જા. હેડો, પાંચમો પ્રશ્ન. નર્મદા નદી ક્યાંથી નીકળે છે? બોલ વિક્રમ. કવિના નાકમાંથી. તો તારા નાકમાં શું હે?
શેડા.
બેહી જા. હેડો, છઠ્ઠો પ્રશ્ન. એ બકા, ઊભો થા. માની લે મેં તને દસ લાડુ આપ્યા.
સાહેબ, જરૂર માનું સાહેબ, તમે આપ્યા જ નહીં મને.
એટલે પણ માની લે કે તારા બાપનું શું છે?
હા સાહેબ, મોન્યું.
તમારી પાંચ લાડુ તે મને પાછા આપ્યા પાછા આપ્યા તો તારા કન કેટલા વધ્યા?
વીસ લાડુ.
ચોથી વીસ લાડુ.
સાહેબ, તમારા બાપનું છે સાહેબ, મોની લો.
એટલે બેહી જા. હું તો ઉદાહરણ આપું, બાપ અમે જાય ખબર નહીં પડતી. હેડો, હવે છઠ્ઠો પ્રશ્ન. પંદર મિનિટમાં પંદર ગ્લાસ જ્યુસ બનાવો તો શેમાં બનાવશો? બોલ કાળુ કબાડી.
Washing machine.
એટલે વોશિંગ મશીનમાં કપડાં ધોવે, ખબર નહીં પડતી? બોલ છગન.
મિક્સર મશીનમાં.
મિક્સર મશીનમાં, સાચો જવાબ. હવે આ છેલ્લો પ્રશ્ન. હેડો, ઓ, ગીત કોણ ગાય છે? બોલ બકા.
પાંચ વાગે ને પગ મારા દુખે.
ભણવાની કોઈ પડી નથી, તમે ભણજો અને આગળ વધજો. જય હિન્દ, જય ભારત. અસ્તુ.